સવારમાં નાસ્તો ન કરવાથી શરીરને થાય છે નુકસાન. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ઘણીવાર લોકો સવારે ઉતાવળમાં નાસ્તો કરવાનું છોડી દે છે. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે નાસ્તો ન કરવાથી કંઈ નુકસાન થતું નથી, પરંતુ સવારે નાસ્તો ન કરવાથી આરોગ્ય પર ખૂબ જ ગંભીર અસર થાય છે. તો ચાલો જાણીએ નાસ્તો ન કરવાથી આરોગ્યને શું નુકસાન થઈ શકે છે તેના વિશે. એક, વજન વધવું. સવારનો નાસ્તો. સવારે ઉઠ્યા પછી નાસ્તો કરવાથી શરીરને એનર્જી મળે છે. સવારે નાસ્તો ન કરવામાં આવે તો આખા દિવસમાં વધુ ચરબીયુક્ત અને શુગરયુક્ત ફૂડ ખાવાની ઈચ્છા થશે, જેના કારણે વજન વધે છે. જેથી સવારે નાસ્તો કરવામાં ન આવે તો વજન ઘટવાને બદલે વધી શકે છે. બે, એનર્જી રહેતી નથી. આખી રાત ભૂખ્યા રહેવાથી શરીરનું એનર્જી લેવલ ઓછું થઈ જાય છે. સવારનો નાસ્તો ન કરવાને કારણે શરીરને એનર્જી મળતી નથી અને નબળાઈ લાગે છે. ઉર્જાના અભાવને કારણે આખો દિવસ થાક લાગી શકે છે. ત્રણ, ચીડિયાપણું. સવારે નાસ્તો કરવાથી તમારા શરીરને ગ્લુકોઝ મળી રહે છે, જેથી શરીરમાં બ્લડ શુગર લેવલ જળવાઈ રહે છે. નાસ્તો ન કરવાને કારણે બ્લડ શુગર લેવલ ઘટી શકે છે, જેના કારણે સ્ટ્રેસ હોર્મોન્સ વધી શકે છે, જેથી મૂડ બગડે છે અને ચીડિયાપણું આવવા લાગે છે. તેમજ તમને ગુસ્સો પણ આવી શકે છે, જે આરોગ્ય માટે હાનિકારક છે. ચાર, પોષક તત્વોની ઉણપ. સવારનો નાસ્તો કરવાથી શરીરને જરૂરી પોષક તત્વો મળી રહે છે. નાસ્તો ન કરવાને કારણે શરીરમાં પોષક તત્વોની ઉણપ થઈ શકે છે, જેથી બીમારી થવાનું જોખમ વધી જાય છે. ઉપરાંત રોગ પ્રતિકારક શક્તિ નબળી પડવાની શક્યતાઓ પણ વધી જાય છે.
પાંચ, હૃદય રોગનું જોખમ. હેલ્ધી હાર્ટ માટે સવારનો નાસ્તો કરવો ખૂબ જ જરૂરી છે. સવારે નાસ્તો ન કરવાથી મેદસ્વીતા, બ્લડ પ્રેશર અને ડાયાબિટીસનું જોખમ વધી જાય છે. સવારનો નાસ્તો ન કરવાથી હૃદય રોગનું જોખમ પણ વધી જાય છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.